આવતીકાલથી માતાજીના આરાધના પર્વ નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે. મા નવરાત્રિનો જે પર્વ છે, આરાધના અને ભક્તિનો પર્વ છે. નવરાત્રિના પર્વ દરમિયાન યુવાધન ગરબે ઝૂમતું અને રમતું હોય છે, ત્યારે યુવાધનને ગુટકાની જાહેરાતથી શું આયોજકો પ્રેરિત કરવા માંગે છે, એક મોટો સવાલ છે. કારણ કે નવરાત્રિની આડમાં ગુટકા પાન મસાલાની જાહેરાત, જે ન્યાય મંદિર નજીક પરવાનગી વગર ગેટ બનાવવામાં આવ્યા છે, એ કેટલું યોગ્ય કહેવાય? વર્ષોથી આયોજકો લાખો રૂપિયાની આ પાન મસાલાની જાહેરાતો લેતા હોય છે. શું તંત્ર આના પર કાર્યવાહી કરશે કે કેમ, એ સવાલ છે. કારણ કે શું યુવાધનને ગુટકા તરફ પ્રેરિત કરવામાં આવે છે? શું અન્ય જાહેરાતો, એજ્યુકેશન પર્પઝની જાહેરાતોના બોર્ડ લગાવવામાં ન આવે? એક સવાલ છે. કારણ કે દર વર્ષની જેમ આપણે જોતા જ હોઈએ છીએ કે મોટા મોટા ગેટ બનાવવામાં આવે છે તહેવારોના ટાઈમ પર, જેમાં ગુટકા પાન મસાલાના બેનરો પણ લગાવવામાં આવતા હોય છે. ત્યારે મોટા મોટા બેનરો યુવાધનને ગુટકાથી પ્રેરિત કરવા માંગતા હોય એવું લાગી રહ્યું છે.